ક્યારેય વિચાર્યું છે કે માત્ર 2 મિનિટ, જી હા, ફક્ત 2 મિનિટમાં એક આખું હસતું રમતું શહેર ખંડેરમાં ફેરવાઈ શકે? આજે આપણે એ જ દિવસની વાત કરવાના છીએ જેણે ગુજરાત અને ખાસ કરીને કચ્છની તસવીરને કાયમ માટે બદલી નાખી. પણ આ માત્ર વિનાશની વાત નથી, આ એ રાખમાંથી બેઠા થવાની અને આશાનો સૂરજ કેવી રીતે ઉગ્યો એની પણ ગાથા છે.
તારીખ હતી 26 જાન્યુઆરી 2001. આખો દેશ ગણતંત્ર દિવસની ઉજવણીમાં ડૂબેલો હતો. બધે તિરંગો લહેરાતો હતો. અને બરાબર એ જ સમયે સવારે 8:46 કચ્છની ધરતી નીચે કંઈક એવું થયું જેણે ઇતિહાસ બદલી નાખ્યો. એ એક ક્ષણ જ્યારે ખુશીનો શોર અચાનક માતમમાં ફેરવાઈ ગયો.
તો એ દિવસ હતો એક કાળો દિવસ. એ દિવસ જ્યારે ધરતી ધ્રુજી ઉઠી. જો, આ માત્ર એક ભૂકંપ નહોતો, આ તો એક એવી ભયાનક હોનારત હતી જેણે આપણી હિંમત અને આપણી તૈયારીઓ બંનેની કસોટી કરી. આ દિવસને આજે પણ લોકો તેની તીવ્રતા અને તેનાથી થયેલા અકલ્પનીય વિનાશ માટે યાદ કરે છે.
હવે વૈજ્ઞાનિક રીતે જોઈએ તો રિક્ટર સ્કેલ પર એની તીવ્રતા હતી 7.7. આ આંકડો કદાચ સામાન્ય લાગે, પણ એનો અર્થ એવો થાય કે જાણે હિરોશીમા પર ફેંકાયેલા અણુબોમ્બ કરતાં પણ હજારો ગણી વધુ ઊર્જા એકસાથે જમીનમાંથી બહાર આવી. અને આનું કેન્દ્રબિંદુ હતું કચ્છના ભચાઉ પાસે આવેલું એક નાનકડું ગામ ચોબારી. જરા કલ્પના તો કરો, જે ધરતી પર આપણે ઊભા હોઈએ એ જ ધરતી દરિયાના મોજાની જેમ હલવા લાગે, કેવો અનુભવ હશે?
તો આ વિનાશ કેટલો મોટો હતો? એની વ્યાપકતા શું હતી? ખરેખર સેકન્ડોમાં જ તારાજી સર્જાઈ ગઈ હતી. હવે જે આંકડાઓ આપણે જોઈશું ને, એ માત્ર સંખ્યા નથી. એ દરેક આંકડા પાછળ એક પરિવારની વેદના, એક અધૂરું સપનું અને એક ક્યારેય ન ભૂલી શકાય એવી પીડા છુપાયેલી છે.
20,000થી પણ વધુ લોકોના મૃત્યુ. આ માત્ર એક આંકડો નથી. આ 20,000 જીવતા જાગતા લોકો હતા. કોઈના પિતા, કોઈની માતા, કોઈના ભાઈ બહેન કે બાળકો. 20,000 એવી જિંદગીઓ જે બીજા દિવસનો સૂરજ ન જોઈ શકે.
અને જે બચી ગયા એમાંથી પણ લગભગ 1,70,000થી વધુ લોકો ઘાયલ થયા. આ એ લોકો હતા જેમના શરીર પરના ઘા તો કદાચ સમય સાથે ભરાઈ ગયા, પણ મન પર જે ઘા વાગ્યા એનું શું?
4 લાખથી પણ વધુ ઘર જમીન દોસ્ત થઈ ગયા. એટલે કે લાખો લોકો એક જ ક્ષણમાં પોતાના ઘરમાંથી બેઘર થઈ ગયા. આખી જિંદગીની મહેનત, એમની યાદો, બધું જ આંખો સામે ધૂળમાં મળી ગયું. કેટલાય ગામડા તો નકશા પરથી જ ગાયબ થઈ ગયા.
આની સૌથી વધુ અસર થઈ ભુજ, અંજાર, ભચાઉ અને રાપર જેવા કચ્છના શહેરોમાં. આ શહેરો તો લગભગ ખતમ જ થઈ ગયા હતા. પણ તમને ખબર છે, આના આંચકા છેક અમદાવાદ સુધી અનુભવાયા હતા. ત્યાં પણ કેટલીય ઊંચી ઊંચી ઇમારતો પત્તાના મહેલની જેમ તૂટી પડી હતી. આ બતાવે છે કે આ આફત કેટલી ભયંકર હતી.
પણ આ બધી તબાહીની વચ્ચે અંજારમાં જે થયું એ સાંભળીને આજે પણ કાળજું કંપી ઉઠે છે.
26 જાન્યુઆરીની સવાર, નાના નાના બાળકો હાથમાં તિરંગો લઈને દેશભક્તિના ગીતો ગાતા પ્રભાત ફેરીમાં નીકળ્યા હતા અને અચાનક એ સાંકડી ગલીઓની ઇમારતો તૂટી પડી અને એ જ ગલીઓ એમની કબર બની ગઈ. લગભગ 400 જેટલા માસૂમ બાળકો અને શિક્ષકો ત્યાં જ કાટમાળ નીચે દટાઈ ગયા. આ એક એવો ઘા છે જે કદાચ ગુજરાત ક્યારેય નહીં ભૂલી શકે.
જ્યારે બધું જ ખતમ થઈ ગયું હોય, જ્યારે ચારે બાજુ માત્ર કાટમાળના ઢગલા અને નિરાશા હોય, ત્યારે કોઈ માણસ ફરીથી ઊભા થવાની હિંમત ક્યાંથી લાવે? આશાનું એક નાનું કિરણ પણ ક્યાંથી શોધે? પણ જવાબ મળ્યો અને એ જવાબથી જ કચ્છની કહાણીએ એક નવો પ્રેરણાદાયક વળાંક લીધો.
અને એ આશા મળી માણસાઈમાં. એ વિનાશના અંધકારમાં માનવતાનો એક એવો મહાસાગર ઉમટ્યો જેને ધર્મ, જાતિ અને દેશની સરહદો બધું જ ભૂલાવી દીધું. એ સમયે બચાવ અને રાહતની જે પહેલ થઈ એ અદ્ભુત હતી.
કોણ નહોતું ત્યાં? આપણી ભારતીય સેના અને વાયુસેનાના જવાનો દિવસ રાત એક કરી રહ્યા હતા. સ્થાનિક લોકો, જેમણે પોતે બધું ગુમાવ્યું હતું, એ પણ બીજાને બચાવવા દોડી રહ્યા હતા. આખી દુનિયામાંથી મદદ આવી. ડોક્ટરોની ટીમો, બચાવ ટુકડીઓ. એવું લાગતું હતું જાણે આખું વિશ્વ કચ્છની સાથે આવીને ઊભું રહી ગયું છે.
અને આ ભયંકર અનુભવમાંથી આપણે એક બહુ મોટો બોધપાઠ શીખ્યા. આપણને સમજાયું કે આવી આફતોનો સામનો કરવા માટે માત્ર લાગણીથી નહીં, પણ એક પાક્કી વ્યવસ્થાથી કામ લેવું પડે. અને બસ, આ જ વિચારમાંથી ભારતમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ એટલે કે આપત્તિ વ્યવસ્થાપનનો પાયો નંખાયો. કહી શકાય કે એ દુર્ઘટનાએ આપણને ભવિષ્ય માટે વધુ તૈયાર કર્યા.
તો ચાલો હવે વાત કરીએ એ કહાણીની જે કચ્છની અસલી ઓળખ છે, રાખમાંથી પુનર્જન્મ લેવાની કહાણી, કચ્છના પુનર્નિર્માણની ગાથા. અને સમજો, આ માત્ર તૂટેલા મકાનોને ફરીથી બનાવવા જેવી વાત નહોતી. આ તો લોકોના તૂટેલા દિલ અને વિખરાયેલા સપનાઓને ફરીથી જોડવાની એક અદ્ભુત યાત્રા હતી.
આ સફર એક દિવસમાં પૂરી ન થઈ. એની શરૂઆત 2001માં જ જીએસડીએમએની સ્થાપના સાથે થઈ, જેણે પુનર્નિર્માણને એક નવી દિશા આપી. પછી વર્ષો બાદ 2022માં અંજારના એ વીર બાળકોને વીર બાળક સ્મારક બનાવીને એક અમર શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અને એ જ વર્ષે ભુજમાં સ્મૃતિવન બન્યું, જે આવનારી પેઢીઓને એ દિવસની પીડા અને એમાંથી બેઠા થવાની હિંમત બંનેની યાદ અપાવે છે.
જો ક્યારેક ભુજ જવાનું મોકું મળે તો ત્યાં ભુજિયા ડુંગર પર બનેલા આ સ્મૃતિવનની મુલાકાત જરૂર લેજો. ત્યાં માત્ર મૃતકોના નામ નથી, ત્યાં કચ્છના લોકોની એ અડગ હિંમત અને લડાયક વૃત્તિનો અનુભવ થાય છે, જેણે આટલી મોટી આપત્તિને પણ હરાવી દીધી. આ જગ્યા એ વાતની સાબિતી છે કે મજબૂત ઇમારતો કરતાં પણ મજબૂત મનોબળ વધુ જરૂરી છે.
અને એટલે જ તો આ આખી કહાણીનો સાર એક જ કહેવતમાં આવી જાય છે, કચ્છોડો બારે માસ.
ભૂકંપે કચ્છની જમીનને ચીરી નાખી, પણ એના લોકોના જુસ્સાને તોડી ન શક્યો. આજે એ જ કચ્છ ફરીથી ધબકી રહ્યું છે, વિકાસની નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે. આ ગાથા માત્ર કચ્છ કે ગુજરાતની નથી, પણ સમગ્ર માનવજાત માટે એક પ્રેરણા છે કે ગમે તેવી મુશ્કેલી આવે, માણસની હિંમત હંમેશા જીતે છે.